જય માતાજી દર્શક મિત્રો, હું છું ankit makwana, ગામ senjal એટલે કે સાવરકુંડલા તાલુકાનું senjal ગામ. ત્યાં પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ ના ગુરુનું સમાધિ senjaldham છે. તો દેશ વિદેશમાં ગુંજતું એવું નામ એ મોરારી બાપુનું છે. એ મોરારી બાપુના ગુરુની સમાધિ પણ અહીંયા senjaldhamમાં આવેલી છે. તો હું senjal ગામથી છું. તો તમને મારું ઇન્ટરવ્યૂ કરાવું. યુટ્યુબ ચેનલ તો ચાલુ થઈ ગઈ છે, પણ તમને મારું ઇન્ટરવ્યૂ આપ્યું નથી. તો આજે તમને મારું ઇન્ટરવ્યૂ આપું ને મારું ઘર બતાવું. તો મિત્રો, હું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું નાનું એવું ગામ, ત્યાં senjaldham કહેવાય, ત્યાં senjaldhamથી છું. તો ચાલો તમને મારું ઘર બતાવું. હા મિત્રો, મારું ઘર છે. તો તમને મારું ઇન્ટરવ્યૂ તો આપી દીધું, પણ હવે તમને મારું ઘર બતાવું. જો આ પેલું રસોડું છે, અહીંયા રસોડું છે, સોરી, અને આ પાણીયારું છે. અને અહીંયા આપણે મંદિર છે જે માતાજીનું. એ આ આપણો મોટા ભાઈનું રૂમ છે. અને હવે તમને મારો રૂમ બતાવું. તો જો આ સુંદર મજાનો મારો રૂમ છે, 32 ઇંચનું LCD, અને આ નાનકડું એવું મારું રૂમ છે. ચાલો તમને બહાર બતાવું. જો આ ઓસરી છે. મિત્રો, મારે એક મકાનને 3 રૂમ છે. અહીંયા અત્યારે તાળું મારી દીધેલું છે. આ આપણો ટાંકો પાણીનો, આ ડેલો છે. બાજુમાં સુંદર મજાની સીતાફળી પણ વાવેલી છે. તો આપણું પાર્કિંગ છે અહીંયા, આપણે ગાડીઓ અહીંયા પડી રહી. સાઇન, પ્લેટિના અને સ્પ્લેન્ડર, 3 ગાડી છે મારી પાસે. આ મારું જૂનું રસોડું છે અને સામે વાવેલા છે પાત્રા. મિત્રો, પાત્રા ખાવાની પણ બહુ મજા આવે છે. તમારા ઘરે પાત્રા વાવી ગયો એટલે બહુ સુંદર ઉગે ને એને બનાવો એટલે ખાવાની પણ બહુ જ મજા આવે. તો તમને મારું ઇન્ટરવ્યૂ આપી દીધું છે, તો મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જે અમરેલી જિલ્લાના રહેવાસી છે, સાવરકુંડલા તાલુકાવાળા, બધા જ કોમેન્ટ કરી દેજો કે તમે કયા કયા ગામથી છો, એટલે જેથી કરીને મને પણ મજા આવે ને આવા નવા વિડીયો હું બનાવતો રહું. હું મિત્રો વિડીયો ધાર્મિક સ્થળ વિશે બનાવું છું, જેથી કરીને જૂના જે મંદિરો છે તેના ઇતિહાસો, જૂના પૌરાણિક ઇતિહાસો હોય એ આપણે વિડીયો બનાવીને એમને જે ઇતિહાસની લોકોને ખબર પડે કે આ મંદિર એટલા વર્ષ જૂનું છે, એનો શું ઇતિહાસ છે, એ આપણે વિડીયો જે કેપ્ચર કરીને યુટ્યુબની માલિકા મેકવી એટલે દર્શક મિત્રો આપણા જોઈ શકે ને એવા આપણા જૂના ધાર્મિક સ્થળોનો ઇતિહાસ કાયમ માટે બચી રહે. એટલા માટે જે ધર્મના થાંભલા છે, જે આપણે કલાકારો ગઢવી છે, એ બધા ધર્મના થાંભલા વિશે વાત કરે છે, જે ધર્મ વિશે, તે બહુ સુંદર મજાની વાત, ગર્વની વાત કહેવાય ને આપણે પણ તેને બચાવવા માટે કાંઈક થોડું ઘણું કરવું જોઈએ. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.